રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlogમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજ જવાનું છે લાલપુર. જો ઓછીકતાનું છે ને લાલપુર આવી છે ફૂકણી અને ગાડી બારી કાઢી લીધી ને કલ્પેશ જો માથેથી આવે છે ખાટલો લઈને. મેળી ઉપર હુવા જાય ને એટલે છે ને ઉપરથી ખાટલા લઈને અટાણે ઉતારે. જો રાધા, એ રાધા,
રાધાને તો હવે એની માં ચાટે ને તે મજા જ ના આવે.
હા જો જત જતા.
ઈ છે રાધા.
અને આ ગાયોની જીભ ઓલી કાંટારી બહુ હોય ને, આમ કાંટા જેવું હોય ને, ખરહટ હોય ને, એટલે બહુ લાગે જરાકને કે.
નખાય છે.
અને જો જેથી ગાય દોય બરાબર, બે આચાર દોવાના, બે તાર ઓલી જો રાધા ધાવી જાય નામીથી કરી. રાધા છે ને હરખાથી બે આચાર ધાવી લે. તો હાલો મિત્રો નીકળીએ અને તમને બતાવું લાલપુર વાળી વાડીમાં શું બધું નવીન થાય, બરાબર. તો સારું મિત્રો, જે આવી ગયા છે અમે લાલપુર વાડીએ અને સીધે સીધું છે ને ફૂકણી લઈ અને નીકળી ગયા, આવી ગયા. જો ઢગલો છે એક તૈયાર કમ્પ્લીટ, બરાબર, અને ચાલુ કરવું છે મસ્ત મજાનું. હાલે છે મિત્રો આપણે જો મસ્ત મજાનું. અને છોકરા જોઈ લ્યો, વાહ ભાઈ વાહ, કેમ છો મજામાં? હાય હાય, જો તલ કાઢવાના હાલે છે બરાબર. અને છોકરાઓને એવી મજા આવે છે જો, બરાબર. અને તલનો જોઈ લ્યો, ધોરિયો પડ્યો આવે ને ઘટે જ નહીં, બરાબર ને. જગદીશ લગ્ન કરવા ગયા હતા હમણાં, ફૂલ લગ્નનું મોજ કરીએ એવા. જોવું તો અલા, વાહ ભાઈ વાહ, મોરો બાંધી દીધો આખો, બરોબર ને. કામના બહુ છે ને, આ ધ્યાન દે ફૂલ. તો આમાં મિત્રો છે ને નીચલા કટકામાં જો આમને પીડા છે બધા હેરા ઓઘડ્યા, અને વાં હાલે છે ફૂકણી. જો ઓલું ઉપલું એક છે ને એ નીકળી જશે, આ છે ને લીલું પડશે થોડું. અને આ મગવાળું હતું એ તો બધું કમ્પ્લીટ ખેડાઈ ગયું. આજ છે ને ચા નાખવા આવશે બપોર પછી, બરાબર. ચાલો આપણે જાય. જો આંબામાં તો કેરીયું ખાવું પણ નથી, થોડુંક રહ્યું છે, બાકી બધું ખાલી થઈ ગયું આંબામાં. પારવું પારવું રહ્યું છે જો કેરીયું, પાકલ નથી હવે બધું. આ કેરી છે ને કાચી રહી છે. આમ આ આંબો તો હાવ ખાલી થઈ ગયો, બધું મીઠો હોય તે વેલો ખાલી થયો. આ એક છે જો નાના આંબાની, નાનું પણ નાગનું બચ્ચું. સારું મિત્રો, હાલો આપણે આવી ગયા છે ને ચા બનાવવા. ફૂકણી વાળા ભાઈને ચા પાઈ દઈએ. હાલો અમારે મામા થાય આમ તો. ને ચા મગ ભર્યા અહીંયા આમને વ્યવસ્થિત. હાલો ચા બનાવી તૈયાર જ છે આમ તો બધું, બરાબર. પછી નીકળીએ.
હાલે છે મિત્રો, મસ્ત મજાનું. સારું મિત્રો, જો આખણી આવ્યો છું અને આ ચાલુ કરાવીને જો બધું. આની કોમ એક ટ્રેક્ટર રાપમાં હાલે છે. અને એક હાલે આને કોમ ફૂકણી જો. હા, હારે જો. તડકો છે બહુ આખરે જો ચાલુ આમ તો કયું કરાવી દીધું, થોડુંક રહ્યું હવે તો. મારા ભાઈ તો વૈયા રહ્યા છે જો હમણાં ગાડી લઈ. મિત્રો જો આપણે સગવડ જોઈ લ્યો એકવાર, કેટલા ટ્રેક્ટર પડામાં હાલે તમને દેખાડું. જો એક અહીંયા રાપમાં હાલે જો, બરાબર, અને એક માં ફૂકણી હાલે જો વાં આઈસર, અને એક રોટાવેટર હાલે જોઈ લ્યો આપણે બગીચામાં, અને એક હમણાં આવે છે જો અહીંયા પંચિયા છોડાવી ગયો છે, બરોબર. ત્રણ ચવડા હતા, બે કે લઈ આવું, પાંચ કરીને મૂકવા છે, બરોબર. જોવું તમે મજા આપણે ઘટે જ નહીં કઈ સગવડ એટલે. જોઈ લ્યો આને અવાજ જોઈ લ્યો અને એની સાઈડલી જોઈ લ્યો એકવાર, ઘટે જ નહીં. જો હરાયામાં હાલે છે રાપેટાણી, સાઈડલી જોવું એકવાર, મસ્ત મજાની. <laughs> વાહ ભાઈ વાહ. અને અહીંયા એક ડ્રાઈવર જેવું રોટાવેટર હાકે એનું આપણે બગીચા વ્યવસ્થિત બનાવી છે, ઢમણ મારી અને પછી છે ને કેરી ખરી ગઈ મસ્ત મજાની લઈ લઉં. આવવા દે, આવવા દે, આવવા દે. <laughs> જો છેણ ગઈ, રોટાવેટર લઈને આવી ગઈ. આગળ ચાહે આજ નાખીએ આપણે હો, ભડભડાટી બોલતી જાય નકરી. અને કેરીયું જો વન પટ મસ્ત મજાનું ફેરે છે, પાખું પાખું છે આમ તો. કંઈક તો જો આમ ખાઈ જાય ચકલા. જો.
તો મજાનું જો અહીંયા મિત્રો બે વળ હતા, બે વળ ને બધું કાઢી રાખ્યું અને હવે ગુંદો રાખ્યો છે. બગીચો સાફ સફાઈ કરી નાખ્યો જોવા છે. તો જો મસ્ત મજાનું નીકળી ગયું છે મિત્રો. અને બોરા હાલો ગણ્યા નથી, જો બધા ગણવા છે. અને વાં છે, વાં થયા છે હિતાવી બોરા. જો ઓલો ઢગલો પડ્યો છે. હવે હાલો હારવા જ છે આખણી, જો હમણાં જ. તો જો મિત્રો ચા નાખવા ભાઈ બીજું એક ટ્રેક્ટર મગાવી લીધું. જો ચા ફર્સ્ટ ક્લાસ પડ્યા, આપણા ચા નાખેલા છે. જોઈ લે રામુ, ચા કેમ પડ્યા? બરોબર પડ્યા ને ચા? ક્લિયર ને? જીપીએસ ટૂંકું પડે ને? છાડલી આપણે નવી કરવાની છે. હાલવા દ્યો, ખાલી કરો ખાય ખા. જોઈ લ્યો આખો આ. અરે પડે ટ્રેક્ટર ફૂલ કરી લીધું જો.
તો મારા બાપ આવી ગયા છે લાલપુરથી. વાગી છે ને 10 ગયા છે અને હવે છે ને ખાવાનું છે. યારું કરે છે અહીંથી આવી, ત્યાંથી આવી. રસ છે, કઢી, દહીં, દૂધ, આટલું ખાવાનું છે.
દૂધ, વાહ ભાઈ વાહ, મસ્ત છે.
તો અમે બધે 9 વાગે ખાધું અને
આપણે મારે આજ મોડું થઈ ગયું કે ફૂકણી હાલતી હતી ને, ને ટ્રેક્ટર ચા નાખવાના ને રાપુ ને હમાર ઓલું ઓલું બધું હાલતું હતું.
હા. હા, મગ કાઢ્યા ને એમાં, ના પેલા મગ કાઢ્યા ને એમાં ખેતી હાલતી હતી અને આજ તલ.
તલ કાઢ્યા, ખેતી હાલતી હતી. આજ બધું તલ વાળું હાલતું હતું કામકાજ, એટલે મોડું થઈ ગયું.
હા, અને હજી બાકી છે ને.
હા, હજી એક ખેતર બાકી છે, 12-13 વીઘાનું તલ કાઢવા.
હજી એક હજી તલ કાઢવાના બાકી છે. બે ની કઈ નક્કી નહીં, કઈ આવી જાય. હાલો હવે વ્યારું કરી નાખો.
વરસાદનું કઈ નક્કી નહીં, શું થાય વરસાદ.
મોડું તો થયું છે હવે તલનું, પણ હવે જીમ થાય.
તલ મોડું થાય, તલમાં ફૂકવવા બહુ દેવા પડે ને.
હા, પાછે થોડાક પાછતરા હતા એટલે બધા આગતરાય નહોતા.
આજ કાઢ્યા ઘણા બોરા, 41 બોરા હતા હરાવ્યા, પછી કઈક 24 બાચકા હતા, બધું ટોલિયું ભરીને હરાવ્યું. હું ચા નાખવતો હતો, એવું કરતો હતો.
હા, કેવાક નામી થયા ને.
નામી થાય તલ. વરસાદ આવ્યો ને તો એમ હતું કે નબળા થાય, બરાબર.
હા, પણ નામી થયા. મગમાં થોડીક નુકસાની આવી થોડીક.
નુકસાની વરસાદનો ભાગ તો કાઢી જ જાય.
હા, એટલે આમ આટલી બધી નહીં તો એ આપણે ધાયરાનો તો એવા થયા.
હા, એમ તો નામી થાય.
હા, પણ ઓલા તો બહુ થતી, હવે નરવા બહુ હતા ને.
હવે છે ને ભૂખ બહુ લાગી,
હવે ખા દેવા માંડો.
ડાયરાની રામે રામ.